ગેસ લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતા છ લોકો દાઝ્યા, ત્રણની હાલત ગંભીર. ધડાકાને કારણે દિવાલ, બારી બારણા તૂટી ગયા. પુણા ગામમાં વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં છ લોકો દાઝ્યા. તમામને સારવાર માટે તાત્કાલિક એકસો ને આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયા. પુણા ગામ વિસ્તારમાં આવેલ નાલંદા સ્કૂલની સામે રાધેકૃષ્ણ સોસાયટીના એક ઘરમાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો. ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં જ મોટો અવાજ આવ્યો હતો, જેથી સ્થાનિકો જાગી ગયા હતા. લોકોએ જોયું કે ઘરમાં કંઈક થયું છે. આગના ચમકારા જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ત્યાં આવી પહોંચ્યો હતો.
અ, Bhupendra Singh Harisraj, sub fire officer, Puna fire station. આશરે સવારે જે છ ને પંદર કલાકે અમને કોલ મળતા કે ગેસના બોટલમાં આગ લાગી છે, તો પુણા ગામ અ, નાલંદા સ્કૂલની બાજુમાં આપણે રાધાકૃષ્ણ સોસાયટી છે, તેમાં ઘર નંબર તેત્રીસની ત્રીજા માળની ઉપર એક અ, ગેસનો બોટલ ફાટેલો એવો કોલ મળેલો હતો. તાત્કાલિક ઘટના સ્થળે કંટ્રોલથી પુણા ફાયર સ્ટેશન તેમજ કાપોદ્રા ફાયર સ્ટેશનની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા તો બનાવ છ ને પંદર કલાકે સવારે બની ગયેલો હતો, જેમાં અ, ગેસ લીકેજના કારણે ઘરમાં બ્લાસ્ટ થયો હતો, જે બ્લાસ્ટમાં આપણે ઘરમાં ત્રણ નાના બાળકો તેમજ બે મોટા માણસો આપણે અ, દાઝી ગયેલા હતા. તેઓને તાત્કાલિક ઘટના સ્થળે અ, સ્મીમેર હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત સાઠથી પાંસઠ ટકા જેમ અ, બર્ન્સ થયેલા હતા.
વિપુલભાઈ ધીરુભાઈ મોવલિયા, પુણા વિસ્તાર કોર્પોરેટર. હવે સવારમાં છ વાગ્યાની આસપાસ પુણા વિસ્તારમાં નાલંદા સ્કૂલની બાજુમાં, શારદા મન વિદ્યાલયની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી, ઘર નંબર તેત્રીસ, એમાં સેકન્ડ ફ્લોરમાં રાત્રિના સમયે ગેસ લીકેજ હોવાથી આ ઘટના ઘટી છે. અને આ ઘટનામાં જે સૂતા હતા એને કોઈ ખ્યાલ જ નથી કે ગેસ લીકેજ છે, નહીંતર ખબર પડી જાય કે ભાઈ ગેસ લીકેજ હોય તો એની વાસ આવે. તો એ બાબતે કોઈને ખ્યાલ ન આવ્યો અને આ ઘટના વહેલી સવારે બ્લાસ્ટ થયો, જે ગેસના બાટલાનો બ્લાસ્ટ નથી થયો, ખાલી જે ઓનલી લીકેજ ગેસ હતો એનો બ્લાસ્ટ થયેલો છે. ઘટનામાં પાછળની દિવાલ તૂટીને શારદા મંદિર વિદ્યાલય, શારદા વિદ્યાલય છે એની ઉપર પડી છે બાજુમાં ગેલેરીમાં, અને આગળ જે બારી દરવાજા છે એ બધા તૂટી ગયા છે અને છ વ્યક્તિને ગંભીર ઈજા થઈ છે. એમાંથી ચાર વ્યક્તિને લગભગ સાઠથી પાંસઠ ટકા જેવી ગંભીર ઈજા છે. તમામને સ્વીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને સ્વીમેર હોસ્પિટલની અંદર વિઝિટ કરીને સવારમાં વહેલી બધાને અધિકારીઓને કહી દેવામાં આવ્યું છે, ડૉક્ટરોને કહી દેવામાં આવ્યું છે કે જે પણ ઘટતું હોય એ તાત્કાલિક કાર્યવાહી કરી અને આ લોકોને હા.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.